હું ડૉક્ટર વેદ વરિયા, ભાવનગર જેડી એસોસિએશનનો પ્રેસિડેન્ટ. અમે અત્યારે સ્ટ્રાઇક કરી છે. સ્ટ્રાઇકનો અમારો મોટિવ એ છે કે જે બંગાળમાં જે ઘટના બની કે એક રેસિડન્ટ ડૉક્ટરનું રેપ થઈને એનું મર્ડર થઈ ગયું, તો પણ તેમને બરાબર એમના ફેમિલીને કે ડૉક્ટરને ન્યાય નથી મળ્યો. આ વાત એવી છે કે ન્યાય ન મળ્યો તો એ તો વાત અલગ છે, પણ એની સામે કે ત્રણસોથી ચારસો જેટલા મોબ આવીને ત્યાંના બધા જ એવિડન્સ મિટાવી દીધા. આ બધી ઘટના બહુ ખરાબ ઘટના છે. એની અગેન્સ્ટ અમે સ્ટ્રાઇક કરીએ છીએ કે એમને પ્રોપર ન્યાય મળે.
હું doctor Nehal Pravinbhai Panchal, third year resident E N T, Sir T hospital ભાવનગરમાં પોતાની ફરજ બજાવું છું. અમે અહીંયા એના માટે ભેગા થયા છીએ કે કોલકાતામાં જે ફિમેલ રેસિડન્ટ જોડે જે કંઈ બી વસ્તુ થઈ છે, રેપ થયો છે, એનું મર્ડર થયું છે, ત્યાં આગળ કોઈ સર્વેલન્સ વસ્તુ નહોતી, ત્યાં આગળ કોઈ પ્રોટેક્શન નહોતું. આ જે વસ્તુ થઈ છે એ વસ્તુ ખોટી થઈ છે, એના સપોર્ટમાં અમે અહીંયા સ્ટ્રાઇક કરી છે. બીજી વસ્તુ એ બી છે કે આ વસ્તુ ખાલી કોલકાતામાં જ નથી, બધી જગ્યાએ મેડિકલ ફેટર્નિટીમાં વસ્તુ થાય છે કે રેસિડેન્ટને કોઈ પણ પ્રકારનું પ્રોટેક્શન પ્રોવાઈડ કરવામાં આવતું નથી. ટ્રોમા સેન્ટરમાં જોઈ લો કે વોર્ડ્સમાં, ઇવન કેમ્પસમાં બી, અહીંયા ટ્રોમા સેન્ટરમાં બી એટલી ફેસિલિટી નથી. અહીંયા બી એવી ઘટના થઈ ચૂકી છે પહેલાં. કેમ્પસમાં બી રાતે છોકરીઓ મતલબ ઇમરજન્સીમાં જતા હોય, કોઈ બી માણસો ચાર પાંચ ટોળા કંઈ બી બેઠા હોય છે, હોસ્ટેલની બહાર બેઠા હોય છે, ગેટ આગળ બેઠા હોય છે. એટલે વસ્તુ એ છે કે પ્રોટેક્શન થોડું ડૉક્ટર્સને બી પ્રોવાઈડ કરવું જોઈએ. આ વસ્તુ માટે આ અમારી આ માટે આ માટે બેઠા છીએ અમે.
ઓકે, આ કેટલા દી તમે બેવાના બેન?
એ અત્યારે કંઈ નક્કી નથી હજી સુધી. જ્યાં સુધી અમારો આગળનો કોલકાતાવાળો જે જસ્ટિસ પ્રોવાઈડ ના કરવામાં આવે ત્યાં સુધી તો.
ઓકે બેન.
મારું નામ ડૉક્ટર દેવર્ષ સંઘવી છે. હું અહીંયા સેકન્ડ યર રેસિડન્ટ ડૉક્ટર છું, જનરલ મેડિસિન વિભાગ, સર ટી હોસ્પિટલ, ભાવનગર. હાલ અમે અહીંયા બધા resident doctor, first year, second year, third year, senior resident, intern doctors તથા યુજી સ્ટુડન્ટ હાલ બધા સર ટી હોસ્પિટલ ભાવનગરમાં ભેગા થઈએ છીએ. અમારો અત્યારે અમે આજે બે વાગ્યાથી લઈને અનિશ્ચિત સ્ટ્રાઇક પર બેઠા છીએ. અમારો મેઇન મુદ્દો હાલ જે બંગાળમાં ઘટના થઈ છે, જે સમગ્ર ભારત એના વિશે જાગૃત છે જ તે તે છતાં ઘણો એક વર્ગ છે જેને આ વિશે જાણકારી હજી પણ નથી. ત્યાં એક સેકન્ડ યર રેસિડન્ટ ડૉક્ટર જોડે રેપ તથા એનું મર્ડર થયેલ છે અને એના પછી પણ સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. આવા બનાવો અવારનવાર એકલા બંગાળમાં નહીં, આપણી આપણને લાગે કે આપણે ગુજરાત ઘણું સેફ સ્ટેટ છે, પણ ગુજરાતની પણ હોસ્પિટલની અંદર આવું થતું હોય છે કે જે રેસિડન્ટ ડૉક્ટર જે ચોવીસ કલાક, છત્રીસ કલાક કન્ટિન્યુ ડ્યુટી કરતા હોય છે, એ લોકોને યોગ્ય સુવા માટે એક સારો રેસિડન્ટ રૂમ પણ મળતો નથી અને તે છતાં જ્યારે ડ્યુટી પર હોય ત્યારે પ્રોપર સિક્યોરિટી વ્યવસ્થા નથી મળતી. ઘણા રેસિડન્ટ ડૉક્ટર્સની સાથે જે સગા હોય છે, બીજા જે પણ દર્દી આવે, ઓબ્વિયસલી ઇમરજન્સીમાં આવતું હોય, રેસિડન્ટ ડૉક્ટર પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપવાનું ટ્રાય કરતું જ હોય છે. તે છતાં દર્દીનો ઘણી વખત તબિયત બગડતી હોય છે, તો સગાને આક્રોશમાં આવીને ઘણી વખત રેસિડન્ટ ડૉક્ટર્સ ઉપર હાથ ઉઠાવતા હોય એવા પણ બનાવ આપણી હોસ્પિટલમાં પણ બનેલા છે. આ સિવાય ઘણા રેસિડન્ટ ડૉક્ટર્સની સિક્યોરિટી એ હદ સુધી કોમ્પ્રોમાઇઝ થઈ છે કે જ્યારે ડ્યુટી કરીને અમે લોકો જતા હોઈએ ત્યારે અમને અમારી ગાડી પણ ના મળે, અમારી ગાડી ચોરી થઈ ગઈ. રાત્રે બે વાગે અમને ખબર પડે કે અમારી ગાડી અમારા કેમ્પસમાંથી જ ચોરી થઈ. આપણે સરટી હોસ્પિટલમાં એન્ટર થવાના ટોટલ ત્રણ દરવાજા છે. ત્રણ દરવાજામાંથી યોગ્ય સિક્યોરિટી કેબિન નથી, કોઈ દરવાજા ઉપર પ્રોપર એન્ટ્રન્સ ગેટ પણ નથી. હવે જેવું બંગાળમાં થયું કે હજાર લોકોની ભીડ અંદર ઘૂસી ગઈ હોસ્પિટલની અંદર, એવું કાલ ઉઠીને અગર ભાવનગરમાં બને તો એ ભીડને આપણે રોકશું કઈ રીતે? આપણી પાસે ના કોઈ એન્ટ્રન્સ ગેટ છે કે આપણે દરવાજો બંધ કરીએ તો ભીડ ત્યાં રોકાઈ જાય. એના સિવાય રેસિડન્ટ ડૉક્ટર્સને સુવા માટે એક યોગ્ય બેડ પણ નથી હોતો અમારા વોર્ડ્સની અંદર. ઘણા રેસિડન્ટ ડૉક્ટર્સ, તમે કહેશો તો અમે તમને ફોટોઝ બતાડશું કે નીચે જમીન ઉપર એક ખાલી ગાદલું પણ નહીં, ખાલી ચાદર ઉપર સૂતા હોય. હવે ચોવીસ કલાક ડ્યુટી કરીને રેસિડન્ટ ડૉક્ટર એટલું તો માંગી શકે કે અમને આઠ કલાક સુવા માટે એક પ્રોપર ગાદલું અને એક જગ્યા મળે. કે જે પેલી પીડિતા સાથે કલકત્તામાં બનાવ બન્યો, તેનું બનાવ બનવાનું મુખ્ય કારણ એ પણ હતું કે એની પાસે કોઈ રેસિડન્ટ રૂમ નહોતો, એ સેમિનાર રૂમમાં સુવા ગઈ. તેવો બનાવ બનવો જ કેમ જોઈએ? અગર પ્રોપર રેસિડન્ટ રૂમ હોય તો એ પીડિતા ત્યાં સેમિનાર રૂમમાં સુવા ના જાય. અને આપણે ત્યાં જેટલા પણ સીસીટીવી કેમેરાસ છે એમાંથી ઘણા મોટા ભાગના કદાચ નથી શરૂ, અને જે શરૂ છે એ પણ એવો પ્રોપર એરિયા કવર નથી કરી શકતા કે જ્યાંથી આપણું પ્રોપર સર્વેલન્સ થઈ શકે. તો અમારી ડિમાન્ડ એ જ છે કે પ્રોપર સિક્યોરિટી પ્રોટેક્શન મળે અમને, સેકન્ડ કે અમને સીસીટીવી કેમેરાનું સર્વેલન્સ મળે, રેસિડન્ટ ડૉક્ટર્સ જે લાંબા સમય સુધી કન્ટિન્યુઅસ ડ્યુટી કરતા હોય છે એ લોકોને એક પ્રોપર રેસિડન્ટ રૂમ મળે. તો આ ડિમાન્ડ સાથે અને મેઇન સૌથી પહેલી ડિમાન્ડ અમારી એ જ છે કે જે બંગાળમાં ઇસ્યુ થયો છે એ ઇસ્યુનું પ્રોપર એક સેન્ટ્રલ એજન્સી જે સીબીઆઈ અત્યારે અલોટ કરવામાં આવ્યું છે એનું એક નિષ્પક્ષ જાંચ થાય અને જે પણ રેસિડન્ટ ડૉક્ટર સાથે બનાવ બન્યો છે એને પ્રોપર ન્યાય મળે. આ અમારી ડિમાન્ડ છે.